ઓ બાપા,
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, મારી વાત સાંભળો. આમ જો, જંગલ વિસ્તારના બધા જનાવર રહ્યા ને એ વાડીઓ વિસ્તારમાં તમારા બાપ આવી ગયા હે. એટલે હવે આપણે બસ વાટું હે ને, મારી પાસે એક રસ્તો હે.
સાહેબ બોલો, કાંઈ કા બોલો, બધા જંગલી જનાવર અહીંયા જ છે.
એ આમ જો, બસ વાટું રહ્યું ને, બધાને આપણે નોખું નોખું ભાગવું પડશે, એટલે આપણો જીવ બચી જશે.
હા હા સાહેબ, એ વાત તમારી સાચી. જો બધા ભેગા દોડશું ને તો મારા દીકરા આપણને એકાર પકડી લેશે અને નોખા નોખા ભાગશું ને તો આપણો જીવ બચી જશે. સાચી વાત છે.
પણ સાહેબ મને બીક લાગે એ.
એ તારો બાપ જીવ બચાવવો હોય તો નોખું નોખું થવું પડશે. ભાગો હાલો.
હા હા. અરે બાપ રે, વાહે એની મને જંગલી જનાવર અને આયા એની મને મોટો જબર ગેંડો. હવે શું કરવું? લાય લાય, સાનો માનો અહીંથી નીકળી જાવ. જો આ ગેંડો એની મને મને ભારી ગયો ને તો મારો દીકરો શિંગડા ભરાઈ દેવાનો હે.
અરે એની મને હવે શું કરવું? આ જનાવર તો મારી વાહે ને વાહે છે. લાય ગાયગા કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો કમિશનર સાહેબ, એ હું હવલદાર બોલું હું. એ હું અહીંયા વાડી વિસ્તારમાં આવ્યો હતો ને, તે મારી વાંહે જંગલી જનાવર થઈ ગયા છે. એ તમે ગાયગા ફોરેસ્ટ ખાતાવાળાની ટીમ મોકલો, નકર આજ હું નહીં બચું. એ હા સાહેબ, ગાયગા મોકલો. એ હા સારું હાલો. હવે શું કરવું? અરે બાપરે, આ તો સિંહ અને આ તો મારી બાજુ થયેલું. હવે હવે શું કરવું? લાય સાનો માનો વિયો જાવ.
હા એટલે માણ માણ બીસો, નકર ઓલા જનાવર તો મને ખાઈ જ જાય. હવે મારે શું કરવું? હા, એક કામ કરું, અહીંથી ના વિયો જાવ અને પછી ઘરે વિયો જાય. ઓલા બીજા બધાનું ભલે ગમે એ થાય. લાય હેલો જાવ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અરે બાપરે, અહીંયા તો દીપડો છે. હવે મારે શું કરવું? દીપડાને ખબર પડે ને એ પેલા અહીંથી ભાગવા દે.
જંગલી જાનવરો બધા વાડી વિસ્તારમાં આવી ગયા. આજ હું ન બસું, હવે શું કરું? લાય સેલો ફોન માર બહેરીને કરી લઉં. હે હાલો, એ હાલો બેરી, હું શું કહું છું, જંગલી જાનવરો બધા વાડી વિસ્તારમાં આવી ગયા છે. આજ મારું બસવાનો કોઈ રસ્તો જ નથી. હા, તું તારું શરીરનું ધ્યાન રાખજે અને બીજા લગ્ન સારી જગ્યા ગોતીને કરી લેજે. હા, સેલો ફોન છે. હા બાપરે, બસવા માટે કાંઈક કરવું જોઈશે. હવે શું કરું? હા હા, લકડબગું તો વી ગયું, પણ હવે અહીંથી ભાગવા દે.
હા હા હા, આ જંગલી જનાવરે તો ભારે કરી વાહે જ પડી ગયા છે. પણ આ ફોરેસ્ટ ખાતાવાળા સાહેબની ટીમ આવતા આવશે ને તો તો આ જંગલી જનાવર મને મારી નાખશે અને ઓલા બધે ભાગ્યા ને એને મારી નાખશે. હવે બસ વાટું કાંઈક તો કરવું જ પડશે, પણ શું કરવું? હાલે હું અહીંયા ઈકો પડ્યો હે. લાય એક કામ કરું, કાંઈ કાંઈ ઈકે વિયો જાવ અને ઈકે અંદર ગરી જાવ, એટલે જંગલી જનાવર કાંઈ નહીં કરે. હા એટલે ગાડીનો દરવાજો તો ખુલ્લો હે. હાલે આમાં તો ચાવી હોતક છે. હવે લાય કાંઈ કા ઓલા બધાને ફોન કરી દઉં.
અરે એની મને ફરતી બાજુ નકરા ગેંડા જ છે, હવે શું કરવું? આ કોનો ફોન આવ્યો? અરે બાપરે, આ તો સાહેબનો ફોન, ઉપાડવો જોઈશે.
હાલો
હાલો, બોલો સાહેબ.
ક્યાં જાડિયા?
અરે સાહેબ, હું જ્યાં હોઉં ને અહીંયા ફરતી બાજુ નકરા ગેંડા જ છે. તમે કાંઈક કરો, મને બસાવી લ્યો.
એ તારો બાપ તને બચાવવા હાટુ જ ફોન કર્યો હે. તું રહ્યો ને આંકોર ઉગમણી દિશામાં હાલ્યો આય, અહીંયા કણે એક ઈકો ગાડી પડી હે, હું અહીંયા કણે ઊભો હોઉં.
હા હા વાંધો નહીં, હાલો હાલો હું અહીંયા આવું જ છું. એ હા
એ હા, તું ગાય રાખ, હું બીજાને ફોન કરી દઉં.
સાહેબે કીધું હે ઉગમણી દિશા બાજુ હાલ, અહીંયા હું ઈકામાં બેઠો હોઉં. લાય હવે કાંઈ કાંઈ એ બાજુ હાલ્યો જાવ. એની મને આ ગેંડાથી બસવું જોઈશે, નકર મારો દીકરો શીંગડું બીંગડું ભરાઈ દેશે.
હાશ લે, સારું કર્યું હું આ પાણીમાં વી આવ્યો, નકર ઈ જનાવર તો આજ મને ખાઈ જ જાત. હવે મારે આ પાણીમાં કેટલીક ઘડીએ રહેવું પડશે.
લાય ગાય ગયા ઓલા રોહિત્યાને ફોન કરવો પડશે, પણ એનો તો નંબર ગોતવો પડશે પેલા. અરે તારી જાતના, તે તો મને બીવરાઈ દીધો.
હું બી જ ગયો.
તે ગાય ગયા ઈકોમાં બેસી જા, હું ઓલા રોહિત્યાને ફોન કરી દઉં.
લે, અત્યારે કોનો ફોન આવ્યો? આ તો સાહેબનો. હા બોલો સાહેબ. એ સાહેબ, હું બચી ગયો હોઉં અને હું પાણીમાં હલવાન પીડ્યો હોઉં. એ તમે કાંઈક કરો, મને અહીંયા બીક લાગે એ બહુ. શું તમે બસવાનો આઈડિયો કરી લીધો હે? શું શું કાંઈ કાંઈ કયો તમે? હે, ઉગમણી દિશા એક ઈકો ગાડી પડી છે. એ હારો હાલો સાહેબ, હું યાદ આવું છું કાંઈ કા. લાય હવે હાલો જાવ.
એની મને આ ઉગમણી સાઈડ બાજુ જ હું આવી ગયો, પણ મારા દીકરા સાહેબ છે દેખાતા નથી કે નથી છે ગાડી દેખાતી, શ્યાં હશે એ મારા દીકરા આમ ઊભા. લાય કાંઈ કા હું ઈ કે વહી જાઉં.
હા હા, ઓલા ઝાડિયાને કેરુનો ફોન કર્યો હે, પણ હજીએ મારા દીકરા મારો નો આવ્યો. આ આયો, આઈને આઈને એટલે ભલા માણા.
સાહેબ આ આવી ગયો હું. સાહેબ મને એ તો કયો આટલા બધા જંગલી જનાવર આ વાડી વિસ્તારમાં આયા ક્યાંથી?
એ પાકી તો મને નથી ખબર, પણ આયા હશે તો જંગલમાંથી ને જ.
સાચી વાત છે સાહેબ, તો વાટ શું જોવો છો? હાલો બેવો કાંઈ કાંઈ ગાડીમાં આપણે ઘરે વહી જાવ. હાલો.
એ તારો બાપ તું તો આવી ગયો, પણ હજી ઓલો રોહિત્યો નથી આવ્યો.
હે મને આ શા છે સાહેબ આ આવે એટલે હાલ હાલ ઉતાવળ રાખ.
હા.
સાહેબ માયાથી તો વાઘ આવે હે. બેવો કાંઈ કા બેવો બેવો, નકર આજ બધાને મારી નાખશે. ઓય બાપા.